સુરતના વોર્ડ નંબર ઓગણીસ આંજણા ડુંભાલ વિસ્તારમાં કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું છે એક સાથે એકસો પચાસ થી વધુ લોકો ભાજપમાં જોડાયા છે બીજેપી કાર્યકર્તાઓની આગેવાનીમાં લઘુમતી સમાજના લોકો બીજેપીમાં જોડાયા છે સુરતમાં કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે વોર્ડ નંબર ઓગણીસ આંજણા ડુંભાલ વિસ્તારમાં અનવરનગરના લઘુમતી સમાજના લોકો આજે બીજેપીમાં જોડાયા છે એકસો પચાસ થી વધુ લોકોએ આજે ભાજપનો ખેસ પહેરી કોંગ્રેસને અલવિદા કહ્યું છે કોર્પોરેટર નાગરભાઈ પટેલ વિજયકુમાર ચૌમાલ ચોમાલ રમીલાબેન પટેલ અને તમામ લોકો આજે ભાજપમાં ભાજપમાં જોડાયા છે જોડાયેલા તમામ લોકોનું કહેવું છે કે બીજેપી ની સરકાર દેશમાં વિકાસ કરી રહી છે અને વિકાસમાં સાથ આપવો એ અમારું કર્તવ્ય છે એકસો પચાસથી થી વધુ લોકોએ આજે કેસરીઓ ધારણ કરતા કોંગ્રેસના ગઢમાં મોટું ગાબડું પડ્યું છે અમે વોર્ડ નંબર ઓગણીસ અંજાના ડુમાલમાં આવેલા અનવરનગરમાં અમે જાહેર સભા રાખેલી કેમ કે પંદર વર્ષથી ત્યાં એક પણ બીજેપીની કોઈ જાહેર સભા નહીં હતી પણ ત્યાંના સ્થાનિક કાર્યકર્તા ફારૂખ શાહને અમે લોકો વાત કરી ભાઈ વિસ્તારનું કામ નહીં થાય તો તમે જોડો બીજેપીની સાથે બીજેપી કામ કરે છે તો એ કાર્યકર્તા ફારૂક શાહ અમે લોકો મળીને લગભગ રવિવાર ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજે રવિવારને દિવસ અમે લોકો જાહેર સભા રાખી જાહેર સભામાં અમારા એરિયાના કોર્પોરેટર નાગરભાઈ પટેલ ટીપી ચેરમેન વિજયભાઈ ચોમલ ટીપી ચેરમેન રમીલાબેન અને લતાબેન રાણા એમાં નાગરભાઈ આવેલા અને નાગરભાઈએ લગભગ સો આ કાર્યકર્તાને ગલેમાં કેસ પહેનાવીને બીજેપીમાં એ લોકોને સામલ કર્યા એ લઘુમતી લઘુમતીથી આવે છે બધા લોકો હું લોકોને એ મેસેજ કહેવું છું કે ભાઈ આપણા વિસ્તારમાં તમે બીજેપીમાં જોડો આ વિસ્તારમાં કામ કરો કેમ કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે લોકોના કામ કરે છે સપનો સાથ ના સબનો વિકાસ આજે અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અમારા શ્રી